છાશ પણ ઠંડી પીવું ને તો તરત જ ઉધરસ થઈ જતી એમ, સાથે શરદી પણ રહેતી.
તમને જ્યારે ઉધરસ થતી ત્યારે કેટલી હેરાનગતિ થતી એમ?
આમ હદ વગરની થતી, આમ કન્ટિન્યુ ચાલુ જ રહેતી એમ, બંધ જ ન થાય. દવા સિરપ પણ કોઈ અસર ન કરતી, એટલી થતી એમ.
બરાબર છે.
કંટાળી જતા અમે. ઘરના બધા લોકો એમ કહેતા કે આનું કાંઈક ઈલાજ કર એમ.
બરાબર. 3 વર્ષ થવા આવ્યા, તમને ક્યારે થઈ છે ફરીથી?
ના, નથી થઈ એવી ઉધરસ મને થઈ જ નથી. સિઝન એટલે ઘરમાં બધાયને થાય ને તો પણ મને નથી થઈ એમ.
તમને ઉધરસ નામ માત્ર પણ નથી થઈ એમ, બરાબર?
નામ માત્ર પણ નથી થઈ.
એટલે ત્યારથી કફ મટે મટે હજી સુધી થયો નથી બીજી વાર.
થયો જ નથી. હવે હું બધું જ ઠંડુ કે ખાઈ શકું છું, કાંઈ જ નથી થતું.
ઠંડુ પાણી, છાશ, બધી જ વસ્તુ, એમાં કાંઈ પ્રોબ્લેમ.
ઠંડુ પાણી, છાશ, આઈસ્ક્રીમ, બધી જ વસ્તુ એમ, કાંઈ જ.
લાંબા સમયથી એલર્જીની સમસ્યા હોય, શરદી ઉધરસ અવારનવાર થતા હોય, કાંઈ પણ ઠંડુ ખાય તો પણ શરદી ઉધરસ થઈ જતા હોય અને આયુર્વેદની સારવારથી માત્ર ને માત્ર એક મહિનામાં સંપૂર્ણપણે રોગ મટી ગયો હોય, 3 વર્ષનો જૂનો રોગ એલર્જીનો મટી જાય અને એના પછી હાલ 3 વર્ષ સુધી એકે પણ વખત શરદી ઉધરસ ન થયા હોય એવા ભાવિનીબેન મારી સાથે છે કે જે પોતાનો અનુભવ શેર કરશે કે આયુર્વેદથી એમને કઈ રીતે અને શું ફાયદો થયો. જય શ્રી કૃષ્ણ ભાવિનીબેન.
જય શ્રી કૃષ્ણ.
ભાવિનીબેન, તમને જે એલર્જીની સમસ્યા હતી એ કેટલા સમયથી હતી?
મને 2019થી કરીને 2022 સુધી 3 વર્ષ સુધી સતત હતી એમ. કાંઈ કોઈ પણ ઠંડી વસ્તુ, છાશ પણ ઠંડી પીવું ને તો તરત જ ઉધરસ થઈ જતી એમ, સાથે શરદી પણ રહેતી, પણ ઉધરસ અતિશય હતી એમ.
બરાબર બરાબર.
2022માં મેં અહીંયાથી દવા લીધી, એક મહિનાની અંદર જ મને બિલકુલ મટી ગઈ ઉધરસ અને આજ સુધી મને એવી ઉધરસ થઈ જ નથી એમ કે કોઈ પણ ઠંડી વસ્તુ કે સિઝન ચેન્જ થાય તો પણ નથી થતી ઉધરસ, બિલકુલ નથી થતી.
ઉધરસ નથી થતી. એટલે ભાવિનીબેનના માધ્યમથી એક વસ્તુ જરૂર કહેવા માગીશ કે લોકો એવું વિચારતા હોય કે એક વખત એલર્જી થઈ ગઈ, શરદી ઉધરસ એલર્જીના થઈ ગયા પછી ક્યારે મટશે નહીં, એના માટે એલર્જીના રિપોર્ટ કરાવે, કેટલી બધી વસ્તુ બંધ કરે ખાવાની ને છતાંય મટતું ન હોય. પણ આયુર્વેદમાં એવી તાકાત છે કે એલર્જીને જડમૂળથી મટાડી શકે ને ફરીથી ન થાય એવી ટ્રીટમેન્ટ કરી શકે. ભાવિનીબેન, તમને જ્યારે ઉધરસ થતી ત્યારે કેટલી હેરાનગતિ થતી એમ?
આમ હદ વગરની થતી, આમ કન્ટિન્યુ ચાલુ જ રહેતી એમ, બંધ જ ન થાય. કોઈ પણ ઘરગથ્થુ કોઈ ઈલાજ જ અસર ન કરતું, દવા સિરપ પણ કોઈ અસર ન કરતી, એટલી થતી એમ.
બરાબર છે.
કંટાળી જતા અમે. ઘરના બધા લોકો એમ કહેતા કે આનું કાંઈક ઈલાજ કર એમ.
બરાબર. અને તમે રૂટીન કામકાજ પણ ન કરી શકતા એવું થતું?
ન કરી શકતી, રૂટીન કામકાજ પણ ન કરી શકતી, કન્ટિન્યુ ઉધરસ રહેતી એમ.
બરાબર. હાંફી જવાતું એવું થતું?
હા, હાંફી જવાતું.
બરાબર. રાત્રે ઊંઘમાં પ્રોબ્લેમ થતી?
હા, ઊંઘ ઉડી જાય ક્યારેક તોય ઉધરસ આવતી કન્ટિન્યુ.
બરાબર છે. તમને સજેશન અહીંયા આવવાનું કોણે કર્યું એમ?
અમે સામે ત્યાં રહેતા, જ્યાં અમે રેન્ટ પર રહેતા ને ત્યાં એ લોકો પણ લેતા દવા એમ કે, તો એક વખત એમને એમ કીધું, અહીંયા આવ્યા.
એના રેફરન્સથી તમને એમ ખબર પડી કે ભાઈ અહીંયા આપણે દવા લઈ આયુર્વેદની, બરાબર છે?
હા.
તો તમે એવું વિચાર્યું હતું કે આયુર્વેદ દવા જે છે એ માત્ર એક જ મહિનામાં તમને આટલો બધો ફરક પાડી દેશે?
ના, એટલે આવ્યા ત્યારે તો અમને એવું નહોતું જ લાગતું, કારણ કે આટલી ઉધરસ હતી, કોઈ દવાથી નથી મટતી, એટલે એમ હતું કે કદાચ નહીં મટે, પણ હા લાંબી હાલશે એમ કે પાછું આયુર્વેદ એટલે એમ થતું હતું કે ધીમું કામ કરશે, પણ એક જ મહિનાની અંદર મટી ગઈ એમ.
લાંબી હાલશે. બરાબર. ધીમું ધીમું કામ કરશે, બરાબર છે. એટલે અને ઉધરસની દવા તમે શરૂ કરી તો કેટલા દિવસમાં એની અસર આવવાની શરૂ થઈ ગઈ હતી?
લગભગ 5-7 દિવસ પછી તો મને એમ લાગતું હતું કે મને હવે મટવા જ આવી છે. 5-7 દિવસ બરોબર મેં કરી પાડી, બરાબર દવા ખાધી, એના પછી મને એવું લાગતું હતું કે ઉધરસ મને ઓછી થઈ ગઈ છે સાવ એમ. અને પછી તો 15 દિવસ થયા એટલે એવું જ લાગતું હતું કે મટી જ ગઈ છે.
ઓકે. અને ખાસ જે છે એ જે લોકો ઘણી વખતે એવું માનતા હોય કે આયુર્વેદ દવા ધીમું કામ કરશે, અસર નહીં કરે. આયુર્વેદની દવા જો તમે વ્યવસ્થિત ધ્યાનથી પથ્ય પાલન એટલે કે પરેજીનું પાલન કરો છો ને રેગ્યુલર ડોઝમાં નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરવામાં આવે તો એ 100% અસર કરતી હોય છે. હા, તમારી પ્રકૃતિ પ્રમાણે અમુક લોકોને દવા મોડી અસર કરે, અમુક લોકોને જલ્દી અસર કરે, પણ આયુર્વેદ દવાથી અસર આવતી હોય છે. એનું જીવતું જાગતું ઉદાહરણ છે એ ભાવિનીબેન છે. ભાવિનીબેન, પછી તમને એ ઉધરસ મટી એક મહિના દવા પછી, આજે 3 વર્ષ થવા આવ્યા, તમને ક્યારે થઈ છે ફરીથી?
ના, નથી થઈ. એવી ઉધરસ મને થઈ જ નથી. સીઝન એટલે ઘરમાં બધાયને થાય ને તો પણ મને નથી થઈ એમ.
તમને ઉધરસ નામ માત્ર પણ નથી થઈ એમ, બરાબર?
નામ માત્ર પણ નથી થઈ.
એટલે ત્યારથી કફ મટે મટે હજી સુધી થયો નથી બીજી વાર.
થયો જ નથી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એટલે આ ઉદાહરણ એ પણ બતાવે છે કે ઘણા લોકો એવું માનતા હોય કે એલર્જી એક વખત થશે પછી મટશે નહીં, સતત થયા રાખશે અને આયુર્વેદ સારવારથી પણ ટેમ્પરરી રાહત થશે પણ પછી પાછી તકલીફ ઉથલો મારશે. આજે 3 વર્ષ થવા આવ્યા, બેનને ક્યારેય એવી એલર્જીની ઉધરસ થઈ નથી. તો બેન, તમે હવે પહેલાં શું ન ખાઈ શકતા ને હવે શું ખાઈ શકો છો એમ?
એટલે પહેલાં હું ઠંડી કોઈ છાશ ઠંડી કહું છું ને પીતી ને તોય મને એમ બીક લાગતી કે નથી પીવી મને એમ કે ઉધરસ થશે, પણ હવે હું બધું જ ઠંડુ કે ખાઈ શકું છું, કાંઈ જ નથી થતું.
ઠંડુ પાણી, છાશ, બધી જ વસ્તુ, એમાં કાંઈ પ્રોબ્લેમ ને?
ઠંડુ પાણી, છાશ, આઈસ્ક્રીમ, બધી જ વસ્તુ એમ, કાંઈ જ પ્રોબ્લેમ નથી.
એનાથી પહેલાં જ્યારે આપણી પાસે દવા નહોતી લીધી એનાથી પહેલાં તમે એવું કંઈ ખાતા તો તરત ઉધરસ થઈ જતી?
હા, તરત જ થઈ જતી એમ. ખાતી અને લગભગ 15-20 મિનિટની અંદર મને ચાલુ થઈ જતી ઉધરસ એમ.
બરાબર. અને પછી આ સાયકલ પાછી ચાલુ રહેતી ઉધરસની એમ?
હા, ચાલુ રહેતી પછી.
બરાબર. તો તમે છે ભાવિનીબેન એ એવા લોકો માટે ઉદાહરણરૂપ છો કે જે લોકો આયુર્વેદમાં એવું વિચારતો કે ધીમે સારવાર થશે અથવા તો જલ્દી નહીં મટે અથવા તો એલર્જી થયા પછી ફરીથી થઈ જશે. આજે 3 વર્ષનો સમય થયો, તમને કંઈ પ્રોબ્લેમ થઈ નથી, બરાબર?
હા.
તો એવા બધા વ્યક્તિઓને તમે શું કહેવા માગશો કે આયુર્વેદ સારવાર વિશે તમને અહીંયા જે નિદાન થયું એના વિશે તમે 100% સંતુષ્ટ છો?
હા, 100% સંતુષ્ટ છે. એ ઉધરસ ઉપરથી હું એમ કહીશ કે કોઈ પણ નાનામાં નાની વસ્તુ થાય તો તમે આયુર્વેદમાં જાઓ, એનાથી તમને 100% ફરક પડશે અને પછી ક્યારે થશે પણ નહીં. આજે મને કાંઈ પણ નાની વસ્તુ થાય છે ને તો હું તરત જ પહેલો પ્રેફર આયુર્વેદને જ કરું છું કે સંજીવની હોસ્પિટલથી અહીંયા મને આ ઉધરસ મટી છે.
બરાબર,
એના સિવાય સીરસ પણ મને હમણાં છેલ્લે મેં દવા લીધી તો સીરસ પણ મને લગભગ બીજા જ દિવસે એકદમ મટી ગઈ છે એમ.
મટી ગઈ, બરાબર છે. એટલે ઘણી વખતે આપણે એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર ધીમી કામ કરે છે કે આયુર્વેદ સારવારથી ફરક નથી પડતો, તો એવું નથી. હા, તમારી પ્રકૃતિ અને રોગ કેટલો જૂનો છે અને તમારું શરીર કેટલો રિસ્પોન્સ આપે છે એના ઉપર ઘણી બધી વસ્તુનો આધાર હોય છે. તો બેન, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારો જે આ વિડીયો છે આયુર્વેદમાં લોકોની શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ?
હા હા, વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.